મોરબીથી સમાચાર. વાંકાનેર પાસે જગજાહેર નકલી ટોલનાકાના પર્દાફાશ બાદ પણ તપાસના નામે માત્ર અને માત્ર તરકટ ચાલતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. લાંબા સમય સુધી ખુલ્લેઆમ નકલી ટોલનાકું ચાલતું રહ્યું, પરંતુ તેને લઈ આંખો બંધ કરીને બેઠેલા નેતાઓ કે પછી પોલીસે નહીં પણ મીડિયાએ પર્દાફાશ કર્યો. મીડિયાએ કરેલા પર્દાફાશ બાદ પ્રશાસને તપાસ કમિટીની પણ રચના કરી, કમિટીનો રિપોર્ટ પણ જમા થયો. આ તમામની વચ્ચે હજી સુધી એક પણ આરોપી પકડાયો નથી, કેમ કે વ્હાઇટ હાઉસ નામની ફેક્ટરીમાં આ નકલી ટોલનાકું ચાલતું હતું અને એ ટોલનાકું સામાજિક નેતા જેરામ પટેલના પરિવારનું હતું તે સ્પષ્ટ થયું. આરોપી તરીકે જેરામ પટેલના પુત્રની સાથે સાથે સ્થાનિક નેતાનું પણ નામ જોડાયું. આ બધું તો થયું, પરંતુ ખુદ જેની ફરિયાદી પોલીસ બની તે ફરિયાદના આરોપી પણ હજી નથી પકડાયા. સવાલ એ છે કે શું કોઈ રાજનેતા આ આરોપીઓને બચાવી રહ્યા છે? સૌરાષ્ટ્રભરમાં એ પણ ચર્ચા છે કે કોઈ રાજનેતા આ કાંડમાંથી પ્રસાદી સમયાંતરે મળતી રહેતી હશે, એટલે જ તો જગજાહેર ટોલનાકા મુદ્દે કોઈ બોલતું નથી. ચર્ચા એ વાતની પણ શરૂ થઈ છે કે કોઈ રાજનેતા આ આરોપીઓને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે છાવરી રહ્યા છે કે આશરો આપી રહ્યા છે. જો કે આ જ મુદ્દે રાજ્ય સરકારને ABP Asmita એ સવાલ પણ પૂછ્યો. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને અમારા સંવાદદાતા વિપુલ બાલધાએ સવાલ પૂછ્યો ત્યારે તેમણે દાવો કર્યો કે કોઈને બક્ષવામાં નહીં આવે. ખેર, આપણી ચેનલ ABP Asmita પુરાવા એકઠા કરી રહી છે અને જે જાણકારી ચર્ચાઈ રહી છે એ પ્રમાણે જે પણ નેતા કાંડમાં સામેલ હશે અથવા તો આરોપીને બચાવતો હશે તેને નામ અને ચહેરા સાથે જાહેર કરાશે. સાંભળી લઈએ ઋષિકેશ પટેલે આ કાંડ મુદ્દે જવાબ શું આપ્યો.
ટોલ નાકાનો જે વિષય છે, ટોલ નાકામાં પણ સમયે આપણે એનો નિર્ણય અથવા તો એના જે પગલાં લેવાના છે સરકાર લેવા માટે બિલકુલ કટિબદ્ધ છે. કોઈને છોડવાના મતમાં ક્યારેય સરકાર રહી નથી. પ્રજાહિતના અથવા તો સરકારની તિજોરીને નુકસાન થાય એવું કૃત્ય જ્યારે પણ થયું છે એટલે Gujarat સરકારે એની સામે પગલાં લીધા જ છે.